పార్లమెంట్ చూరూపే ఆదరణ శ్రీ జీబీ పీనాబెన జిల్లా కోంగతి ప్రముఖశ్రీ తల్గ్రెస్ ప్రముఖశ్రీశ్రీ డమరాజీ సౌకోంగ్రెస్ వడిలో దాదానికి ఆగేవా అజమీ మోటి సంఖ్యా આવેલા સૌ કોંગ્રેસના વિચારધારાવાળા વાળા ભાઈઓ અને બેનો મારે કોઈ લોબી ટૂંકી વાત કરવાની છે નહીં ઠાકરજીભાઈ થોડું કહ્યું તો છે ઈશારો તો તમને કર્યો છે પણ આઝાદી આવ્યા અને પંચોતેર વર્ષ થયા અને ઠાકોર સમાજને ભાજપ કે કોંગ્રેસે ફેર વેલી ટિકિટ આપી તો કોંગ્રેસે આપી હવે આ બધું રાખવાની છે અને જેને જેને આ તરફ તમે વોટ આવ્યા છે એને બધાને જઈને હાથ જોડીને કહો કે અમે ઘણા દાડા તમને વોટ આવ્યા છે આ વખતે અમારા સમાજ ને તમે વોટ આવો નહીતર પછી અમારા પાસે ભાગવા આપજો ઉપસ્થિત આવા ચોખ્ખા શબ્દો લાલ વાત કરીને કહેશો તો કામ આવશે અને આ દાડાઓથી તમારો બધા ઉપયોગ કર્યો છે એમાં અમારા ધોધા તાલુકા પૂરેપૂરો ઉપયોગ કર્યો તો મને પીડાબેન જિલ્લા પંચાયત ના પ્રમુખ બન્યા કોંગ્રેસે બનાવ્યા છે અજમલજીને વડે દિશામાંથી બનાવ્યા કારોબાર ચેરો અનિલભાઈ જયંતિ ભાઈ ને પણ બધા ઠાકોર સમાજ માંથી બાકી ધ્વજરંગ બધા પેલું પકડાઈ દીધું છે શું સંગઠન નું તો ફલણા છે તો આ અવેઠી પરિસ્થિતિ છે આ પેલા તો સંગઠન તો છે તો યુવાનો છે તો એ જ તો છે સમો છે ખબર મન પડતી એટલી નથી પણ તમે કાળા હારું મજૂરી કરો છો તમે જુઓ તો તમે કોઈ હારું મજૂરી કરો છો થોડા ડાયા થો અને સમજો અને જો તમારો હશે તમારો થશે એટલે વિચારી ભાજપનું કામ નહીં કરે કોંગ્રેસ કામ કરે તમારો હશે ને તમે જેને ઉભા રહી એના બધા ફોટો ઘરે મૂકી દેજો અને આ બેનને ને જીતાડજો બેન છે એની આપણું છે ને જેમ વાઘણ કે વાઘણ જ છે અને બીજા બધા અમારા પ્રાંતારો એક મહત્વ મારે દરબારોમાં ગયો હતો કે કે કોણ જીત મને કે સાહેબ કોણ જીતે કોણ જીતે તમે જ કહો તો કે જીતે તો કે ગેનીબેને જીત્યો હવે તો બીજી લોકો જીતી હવે છે એટલે ગેનીબેન જીતવાની જ છે એટલે તમે દેશના ભાગીદાર થજો અને જેને જેને આધાર વોટ હાયા એને ખોરલા શબ્દોમાં કહેજો અને તમારા ધોરમા બીજી વાત લઈને હવેજો રામ